છોટાઉદેપુરતાલુકાના તેજગઢ દેવળિયા અને પટેલ ફળિયા દેવળિયા પ્રાથમિક શાળાના 115 ભૂલકાઓને પ્રવેશ કરાવતા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી. રાજ્યભરમાં આવો બનાવીએ શાળા પ્રવેશને સમાજોત્સવ પર આયોજિત શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના પ્રથમ દિવસે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ છોટાઉદેપુરતાલુકાના તેજગઢ દેવળિયા અને પટેલ ફળિયાની પ્રાથમિક શાળાઓમાં કુલ 115 ભૂલકાઓને કુમકુમના તિલક કરી, મોઢું મીઠું કરાવી ઉત્સાહભેર શાળા પ્રવેશ કરાવ્યો હતો. નાયબ મુખ્ય દંડકશ્રીએ પ્રથમ વખત શાળાનું પગથિયું ચડતા ભૂલકાઓને નોટબુક, સ્કૂલ બેગ, ચોકલેટ સહિતની કીટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. છોટાઉ તાલુકાના દેવળિયા પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં 21 અને ધોરણ 1માં 23 અને આંગણવાડીમાં 10 એમ કુલ 54 બાળકો, તેજગઢ પ્રાથમિક શાળા ખાતે બાલવાટિકામાં 26 અને ધોરણ 1થી 6 અને આંગણવાડીમાં 5 એમ કુલ 37 બાળકો અને પટેલ ફળિયા દેવળિયા પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં 9 અને ધોરણ 1થી 11માં અને આંગણવાડીમાં 4 એમ કુલ 24 બાળકો એમ કુલ 115 બાળકોનો પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શાળાઓમાં વધી રહેલા ડ્રોપ આઉટ રેશિયોને ઘટાડવા માટે શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો, જેના પરિણામે સ્વરૂપ ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયોમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ શિષ્યવૃત્તિ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકારના 3.70 લાખ કરોડના બજેટમાંથી 60,000 કરોડ શિક્ષણ વિભાગને ફાળવવામાં આવ્યા છે. શિક્ષણને લગતી બધી સુવિધાઓ રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી રહી છે. બાળકોના ઉજ્જવળ ભવિષ્યની જવાબદારી શિક્ષકો, વાલીઓ અને સમાજની છે. શિક્ષકો વિદ્યાર્થી સક્ષમ બનાવી ગામનું, જિલ્લાનું, ગુજરાતનું અને દેશનું નામ રોશન કરશે તેમ તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાની બાળકો દ્વારા મહાનુભાવોનું પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ યોગ, પર્યાવરણ, બેટી બચાવો બેટી પઢાઓ વિષય પર વક્તૃત્વ રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાયબ મુખ્ય દંડકશ્રીએ કાર્યક્રમ બાદ શાળાના આંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. તેજગઢ દેવળિયા અને પટેલ ફળિયામાં દેવળિયાની શાળાના એસએમસીના સભ્યો સાથે મિટિંગ કરી શાળામાં રહેલી સુવિધાઓની જાણકારી મેળવી હતી, તેમજ વધુ સુવિધાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નરસિંહભાઈ રાઠવા, સીઆરસી તેજગઢ શંકરભાઈ રાઠવા, શાળાના આચાર્યશ્રીઓ, સરપંચશ્રીઓ, શાળાના સ્ટાફ, એસએમસીના સભ્યો, ગામના અગ્રણીઓ, વાલીઓ, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.